ડેસરના બારિયાના મુવાડા બેડપ ખાતે ડમ્પરમાં વીજ લાઇન ફસાઈ જતા ચાર વીજ પોલ ધરાશાયી થયા હતા અને રાત્રે આખી વીજ લાઇન ખેંચાતા મોટો ધડાકો થયો હતો, જેના કારણે લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ડેસરના બારિયાના મુવાડા બેડપ ખાતે ડમ્પરમાં રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં આખી વીજ લાઇન ખેંચાતા મોટો ધડાકો થયો હતો, જેના કારણે ગ્રામજનો ભયભીત થયા હતા અને સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પણ એક અનાજ કરિયાણાની દુકાનને પણ નુકસાન થયું હતું. વીજ લાઇનની ડીપી અકસ્માત થતા સાથે જ ધડાકાભેર સળગી ઉઠી હતી, જેથી ડેસર એમજીવીસીએલના અધિકારી રાત્રિના પહોંચી ગયા હતા અને તાત્કાલિક વીજ પુરવઠો બંધ કર્યો હતો, જેના પગલે ગત રાત્રિથી બંને ગામોના બસો ઉપરાંત મકાનોમાં અંધારપટ છવાયો હતો. તેમજ માર્ગ ઉપર વીજ પોલ ધરાશાયી થવાથી ગામના રસ્તા બંધ કરવામાં આવ્યા છે. એક તરફ ગરમીની શરૂઆત સાથે અંધારામાં રાત વિતાવવાની સાથે વીજ પુરવઠો બંધ હોવાથી ગ્રામજનો માટે પીવાના પાણીની સમસ્યા સર્જાઈ હતી. મળતી માહિતી મુજબ એમજીવીસીએલના કર્મચારીઓએ હોળી કરવા ગયા હોવાથી કામગીરી ખોરંભે પડી છે, જ્યારે બારિયાના મુવાડામાં રહેતા અરવિંદભાઈ કાળુભાઈ ચૌહાણના મકાન પર વીજ પોલ પડતા મકાનને નુકસાન થયું હતું.
રાત્રે લગભગ સાડા દસથી અગિયારના અરસામાં અચાનક મોટી ગાડી લઈ રોડ પર ફૂલ ફાસ્ટમાં આવતા વીજનો તાર ભરાતા વીજ લાઈન ધરાશાયી થતાં ચાર પોલ નીચે જમીન દોસ્ત થઈ ગયા છે. એમાંથી એક પોલ અનાજ કરિયાણાની દુકાન ઉપર પડ્યો, બીજો પોલ એક મકાન ઉપર પડ્યા, ત્યાં ગોદડા સળગી ઉઠ્યા, ત્રીજો પોલ મંદિરની બાજુમાં પડ્યો. આમ કરીને ચાર પોલ ધરાશાયી થયા અને એ ધરાશાયી થતાં ધડાકાભેર ચાર ગામના લોકો એક સાથે એકઠા થયા અને ગાડીવાળો ભાગી છૂટ્યો હતો. એને પકડી લાવી અને અહીંયા એને પૂછવામાં આવ્યું તો ગાડી માલિક એવું બોલ્યો છે કે ભાઈ, મારી જોડે બધા ડોક્યુમેન્ટ છે, તમે થાય તે કરી શકો છો. જ્યારે વીજ કર્મચારી રાત્રે આવ્યા અને એ વાયરને કાપીને છૂટો પાડીને ગયા અને બોલ્યા કે અમારી જોડે કામ કરવાની ટીમ નથી, હોળી કરવા ગઈ છે, માટે અમે ધીરેથી નિર્ણય લઈ માણસો લાવીને જલ્દીથી ઊભો કરવાનો પ્રયત્ન કર્યો, એવો જવાબ આપી રહ્યા છે. અને એ સાથે સાથે જે નુકસાની વળતરનો જે અમે દાવો કર્યો તેમાં કોઈ અમને કંઈ કરી શકતા નથી, તમારે થાય તે કરો એવું બોલ્યા છે ગાડી માલિક.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.